નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોઈંગ પ્લેન નવ હજાર ફૂટની ઊંચાઈ પર હતું. અચાનક સ્પીડ વધીને સાતસો કિલોમીટર પ્રતિ કલાક થઈ ગઈ અને પ્લેન પલટી ગયું અને નીચે પડી ગયું. મુસાફરોમાંથી ચીસો સંભળાતી હતી ત્યારે આ દરમિયાન જહાજ જમીન સાથે અથડાયું હતું અને ધક્કા સાથે ક્રેશ થયું હતું. જોકે જ્યારે જહાજ જમીન સાથે અથડાયું ત્યારે સો ફૂટ એટલે કે ત્રીસ મીટર પહોળું અને સાસઠ ફૂટ એટલે કે વીસ મીટર ઊંડું ખાડો સર્જાયો હતો, જેની અંદરથી જહાજનો કાટમાળ મળી આવ્યો હતો અને જહાજમાં સવાર એકસો બત્રીસ લોકોના મૃતદેહ પણ વિખરાયેલા હતા. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે મૃતકના સંબંધીઓનું કહેવું છે કે પ્લેન જાણી જોઈને ક્રેશ થયું હતું. જો કે પરંતુ Civil Aviation Administration of China દ્વારા સત્તાવાર તપાસ આજ સુધી ચાલુ છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ચાઇનાના સઘર એરલાઇન્સ ફ્લાઇટ ઓગણીસ તેતાલીસ અને ચાઇનાના નોર્થ વેસ્ટ એરલાઇન્સ ફ્લાઇટ ત્રેવીસ ત્રણ પછી ચાઇનામાં ત્રીજો સૌથી મોટો ભયંકર અકસ્માત હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.